ગુજરાતમાં અનેક બ્રિજ એવા છે જે જર્જરિત હાલતમાં છે અને તેનું સત્વરે સમારકામ થવું જરૂરી છે, પરંતુ તંત્ર દ્વારા માત્ર પોકળ દાવા જ કરવામાં આવે છે. પોકળ દાવાને કારણે ગંભીરા બ્રિજનો એક ભાગ ધરાશય થયો, દસથી વધુ લોકોના કારણે મોત થયા. ત્યારે ગીર સોમનાથના સોમનાથ મંદિર નજીક માર્કેટિંગ યાર્ડ પાસે આવેલા હીરણ નદી પરનો પુલ હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે, જેને કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠવા પામી છે. અનેક વખત પુલ નવો બનાવવા, સમારકામ કરવા સ્થાનિક લોકોએ રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે. રાહદારીઓ અને સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તેમના પર એક નજર કરીએ.
જે આણંદની અંદર જે બ્રિજ તૂટ્યોની જે ઘટના બની એ બહુ ગંભીર બાબત છે. અને એમાં અમે જોયું કે આ સરકાર શું કરવા માગે એ ખબર નથી પડતી. એક એક પુલ તૂટે, રોડ તૂટે, ખાડા પડે, ખાડામાં માણસો મરે, છતાં પણ આ સરકારનું પેટનું પાણી હલતું નથી. અને આ જે ઘટના બની એમાં તો એક બેન એના દીકરાને શોધવા માટે પાણીમાં જે વલખા મારે એ પરિસ્થિતિને જોઈને આપણું આપણું હૃદય દ્રવી ઉઠે એવી ઘટના બની. અને આમાં સરકારને જરાક ધ્યાન દઈ, સરકાર હજી કઈ ઊંઘમાં હોતી ખબર નથી પડતી.
જ્યારે પુલની વાત કરો છો, હું જ નહીં, જે લોકો રાહદારી જેટલા નીકળે છે એ જોઈ છે કે અહીંનું જે પુલ છે એ બાર જ્યોતિર્લિંગની અંદર સોમનાથથી પ્રથમ જ્યોતિર્લિંગ છે. આવો ધાર્મિક સ્થળે સતત વાહનોની અને પ્રજાની આવજાનો રસ્તો મુખ્ય આ હોય એવી જગ્યાએ પુલની વ્યવસ્થા જોઈ ત્યારે એક વાત સખત તમને યાદ આવે કે જેમની અંદર પહેલાં સર્કસમાં મોતનો કૂવો હતો અને જે વાહન ચલાવતા ને જે રીતે આ પરિસ્થિતિ આજે આ પુલની અંદર મોતના કૂવાની પરિસ્થિતિ એ લોકોની થઈ ગઈ છે. આ પુલ ક્યારે પડી જાય એ નક્કી નથી. આજે હું પસાર થયો છું, અત્યારે મને ફરી વખત કોઈ એમ કહે કે જ્યાં પાછું જવાનું છે તો હવે હું જવા તૈયાર નથી. આ પરિસ્થિતિ પુલની છે. એટલે આ જોતા એવું લાગે છે કે સરકારની યોજનાઓ કે સરકારને અત્યારે માત્ર ને માત્ર ટોલ નાકાની અંદર લોકોની પાસેથી વસૂલાતો કરવી નાણાંની, બાંધકામોની અંદર રોડ રસ્તાના બાંધકામોની અંદર ભ્રષ્ટાચાર આચરવા, પોતાના મળતિયાઓને કામ આપીને આવી વ્યવસ્થાઓ કરવી, એમાં જ રસ છે. પ્રજાલક્ષી કોઈ કાર્યોની અંદર રસ નથી. એટલે આપણા માધ્યમથી મારી પણ એક વિનંતી છે કે આ બાબતે સરકારે જાગૃત થવું જોઈએ, જાગૃત નાગરિકોએ જાગૃત થવું જોઈએ અને તાત્કાલિક અસરથી આવી જે વ્યવસ્થાઓ છે એને વહેલી તકે સુધારવી જોઈએ, જેથી મોતનું તાંડવ ન થાય.
થી નીકળતા આ બાજુ આપણે મીઠાપર જઈએ, બાજુમાં માર્કેટિંગ યાર્ડ આવે છે. આ રસ્તા ઉપર ઓછામાં ઓછા બત્રીસ પાંત્રીસ ગામો આવે છે. અને બીજું, ભાવનગરને જોડતો નેશનલ હાઈવે પણ આવે છે. એટલે અહીંયાથી ભાવનગર સુધી લોકો અને આવન જાવન બહુ છે.
સતત ને સતત. આવનારા પંદર વીસ દિવસ પછી શ્રાવણ મહિનાની શરૂઆત થશે. અત્યારે પુલની પરિસ્થિતિ એવી છે કે તમે ત્યાં જોવો તો તમને ખબર પડે. સરકારને અમારી એટલી જ વિનંતી છે, ઘણી વખત વારે વારે અમે રજૂઆતો કરીએ છીએ, અધિકારીઓને મળીએ છીએ, અધિકારીઓને ચર્ચા પણ કરીએ છીએ, છતાં વારે વારે અમે મળીએ, વારે વારે વાત કરવા છતાં પણ આ પુલનું સમારકામ કોઈ કરતું જ નથી. વરસાદ ચાલુ થાય એટલે ગોઠણ ગોઠણ સુધી ખાડા પડી જશે. વાહન કેમ ત્યાંથી ચલાવવું, પાણી છે કે ખાડો છે એ ખબર નથી પડતી. ઘણી વખત રાહદારી નીકળે છે અને પોતાનું ટુ વ્હીલર હોય તો એમાંથી પડી પણ જાય છે અને બીજા પછી મારા તમારા જેવા બે ચાર મિત્રો ઊભો કરીને બિચારાને દવાખાને લઈ જાય છે. એટલે મારી ખાસ વિનંતી છે આ સરકારને કે સત્વરે આ પુલનું રિપેરિંગ કરે, વ્યવસ્થિત બનાવે, કારણ કે શ્રાવણ મહિનો નજીક છે અને શ્રદ્ધાળુઓ જોરદાર અહીંથી અહીંયા સોમનાથ પેલા નંબરનું શિવલિંગ છે એટલે જોરદાર લોકો આવવાના છે, બહારના પ્રવાસીઓ પણ આવવાના છે. તો સરકારને વિનંતી એટલી જ અમારી, મહેરબાની કરીને કે આ પુલનું સત્વરે સારું.